દાદરાનગર હવેલીના અથાલ ખરડપાડા ગલોન્ડા ઉમરકુઈ પંચાયતમાં જીપીડીપી કાર્ય યોજના બે હજાર પચીસ છવ્વીસની મંજૂરી માટે સરપંચની અધ્યક્ષતામાં ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ વિકાસના કામો જેવા કે સર્વિસ રોડ, ડામર, C C road, street light, pipeline, ગટર, આંગણવાડી સહિત મનરેગા તેમજ જીપીડીપીના વિવિધ કામોના એક્શન પ્લાનને સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી હતી. અવસરે જિલ્લા પંચાયત વિકાસ અને આયોજન અધિકારી પંકજસિંહ પરમાર, સરપંચ, જિલ્લા પંચાયત સભ્ય, પંચાયત સભ્યો, વિવિધ વિભાગના અધિકારીઓ સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
અને અમારે ગલોન્ડા પંચાયતમાં બે હજાર સત્તાવીસ માટે અત્યારે જીપીડીપીનું પ્લાનિંગ ચાલી રહ્યું છે, જેમાં અમારા ડીપીઓ સાહેબ પંકજ પરમાર સાહેબ અહીંયા ઉપસ્થિત હતા અને ગલોન્ડા પંચાયતના તમા તમામ ગામજનો તેમજ અમારા પંચાયત સભ્ય સભ્યશ્રીઓ અને જિલ્લા પંચાયત મેમ્બર પણ હાજર હતા. ત્યાં અમે ગામના લગતા વિવિધ મુદ્દાઓ જેમ કે રોડ, પાણી, વીજળી સમસ્યાઓ જેનો અમે મુદ્દા લઈને અમે કામ કરીશું. અમારે અહીંયા હવે આદિવાસી બાહુલ્ય વિસ્તાર છે, જેમાં અનેક અમે મુદ્દાઓ મુદ્દાઓનો ચર્ચા કરીશું કે જેમાં અમારા પ્રદેશના અને ખાસ કરીને અમારા ગલોન્ડા પંચાયતના યુવાઓને રોજગાર મળી રહે, જેના માટે અમે ખાસ ચર્ચા પણ કરવામાં કરેલ છે.
नमस्कार। आज जीपीडीपी की ग्राम सभा छब्बीस सत्ताईस में जो लोगों आए थे ग्राम पंचायत के अंदर, उसका हर प्रकार की समस्या, रोड, पानी और बिजली जो भी है समस्या लेके आए थे, उसका हम जल्द से जल्द उसका हम निवारण करेंगे।
आज यहाँ पे हमारे उमर के पंचायत में ग्राम सभा का आयोजन किया था। उसमें हमारे पंचायत के उमर के पंचायत के जो ग्राम जन है वो बड़ी संख्या में आए थे और ग्रामजनों ने जो भी वो लोग का जो भी समस्या है वो हमारे डी पी ओ साहब के सामने रखी है। और हम लोग आशा करते हैं, शासन प्रशासन के ऊपर आशा रखते हैं कि हमारा गांव का और हमारे पंचायत का जो भी मांग है वो पूरी करे जल्द से जल्द।
એના અંદર આપણે ઘણા બધા કામો લેવામાં આવ્યા છે. કોઈ બી કામ, તમામે તમામ ખરડપાડા પંચાયતના જે કંઈ કામ રોડના લીધેલા છે તે બધા અમે કામ પૂરા પાડીશું. લીધે લીધેલું છે અને લુહારીમાં વર્ષોથી પાણીની સમસ્યા છે. આરઓનું પ્લાન્ટ છે, આવતું છે, થોડું થોડા ગામમાં આવે પણ થોડા ગામમાં નથી આવતું. લગભગ લગભગ અમારા લુહારીના ચૌદ જેટલા ફળિયા છે, તેમાંથી માંડ માંડ ચારથી પાંચ ફળિયામાં જ સારું એવું પાણી આરોનો પહોંચતો છે, બાકીના ગામડા ફળિયા માં પહોંચતું નથી. એના માટે અમે લુહારી ખાડીપાડાથી એક પાણી પાણીની પાઇપલાઇન કરીને સુવિધા પાડવા માંગતા. અમે મેં ખરડપાડા પંચાયતનો સરપંચ અને આઠે આઠ વોર્ડ મેમ્બરો અને જિલ્લા પંચાયત મેમ્બર સાથે મળીને આ કામ કરવાના છે. ધન્યવાદ.